વડોદરાના સાવલીમાં ગ્રામજનો દ્વારા ધરણા કરવામાં આવ્યા. જિલ્લા પંચાયત સંકુલમાં ગ્રામજનોએ ધરણા કર્યા. રાનેલા પ્રાથમિક શાળાનું નામ બદલી કરતા વિરોધ કરવામાં આવ્યો. શાળાનું નામ તુલસીપુરા એક કરતા નોંધાવ્યો છે વિરોધ. હાથમાં બેનરો સાથે જિલ્લા પંચાયત કચેરી બહાર ધરણા કરવામાં આવ્યા. પ્રાથમિક શાળાનું નામ ફરી બદલવા આદિવાસીઓએ માંગ કરી. રાનેલા ગામના લોકો, બાળકો ધરણામાં જોડાયા. શાળાનું નામ બદલવા મુદ્દે ગામના અગ્રણીએ નિવેદન આપ્યું. રાણેલા ગામ રેવન્યુ રેકોર્ડ પર નથી તેવું અગ્રણીએ જણાવ્યું. તુલસીપુરા ગામનું નામ રાખી સરકાર સાથે છેતરપિંડી કરી હોવાનું અગ્રણીએ કહ્યું. આદિવાસી વિદ્યાર્થીઓને મળતા લાભ એ લોકો લેવા માંગે છે. જિલ્લા પંચાયત કાર્યવાહી કરે એ અમારી માંગ છે તેવું અગ્રણીઓ દ્વારા કહેવામાં આવ્યું છે.
જિલ્લા પંચાયત સંકુલ ખાતે રાણેલા ગામના જે લોકો છે અહીંયા ધરણા ઉપર બેઠા છે. અચોક્કસ મુદ્દતની હડતાળ છે. તેમનું કહેવું છે કે રાણેલા પ્રાથમિક શાળાનું નામ જે ગેરકાયદેસર રીતે બદલીને તુલસીપુરા પ્રાથમિક શાળા એક કરેલું છે. ભાઈ, આ તમે અહીંયા આવ્યા છો એ રાણેલા સ્કૂલનું નામ પ્રાથમિક શાળા તુલસીપુરા કર્યું છે, તેનાથી ફરક શું પડ્યો છે?
ફરક તે પડ્યો છે કે જે રાણેલા ગામ ખરું ને એ આજે બિનખેતીની જમીન ઉપર છે, સોરી કે રાણેલા ગામ એ પ્રાઇવેટ માલિકીની જમીન ઉપર છે. એકચ્યુઅલીમાં અવડેના કાયદા પ્રમાણે આખું ગામ રિવન્યુની અંદર હોય તો જ કાયદેસરનું ગામ ગણાય, નહીં તો પછી પોતાનું ગામ ગણાય ના. એટલે રાણેલા ગામ આજે ખાનગી માલિકીની જમીન ઉપર છે, એટલા માટે રાણેલા ગામનું નામ નાબૂદ થઈ ગયું છે અને રાણેલા ગામ લોકોએ તુલસીપુરા ગામનો ઉપયોગ કર્યો છે પોતાના સરકારી લાભો લેવા માટે. અને રાણેલા ગામની અંદર ટોટલી પટેલ સમાજની વસ્તી છે અને તુલસીપુરા ગામની અંદર ટોટલી આદિવાસી સમાજની વસ્તી છે. એટલે આદિવાસી સાથે છેતરપિંડી કરી છે અને સરકારશ્રી સાથે પણ છેતરપિંડી કરી છે, કેમ કે સરકારશ્રી પાસે ટેક્સ ભરવો ના પડે બિનખેતીનો આકાર.
અચ્છા, કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.